બધું યાદ કરી કરીને ભરી જાય, પછી અડધે રસ્તેથી પાછા ન હતા બાપ દીકરી બે.
આ દર્દ આવી જા.
પેલા પેલું હોય પેલે.
બાપ દીકરા બે ભૂલકણા.
ઈ પછી છેલ્લે ભાગતી.
એ વાંથી એ રોડ ઉપર પાછું આવે, યાદ આવે છે. એ મારે પૂછવું પડે એક એક
હું હોપ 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 કરતી જા ભાઈ.
હવે આ તોડી નાખ્યું.
વાંદરા જેમ હોપ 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 હોપ. હું તૂટી ગયું?
પાંચસો તોડી નાખ્યો.
હંચો તૂટી ગયો, એનો બિચાર મોત આવી ગયો.
કઈ રીતે ચોટાડે છે?
એ પેન્સિલ થોડી ફરે એમાં કે ફેવિક્વિકથી ચોંટાડી દઉં તો.
જોતે જ ને હવે ને કઈ વાંધો નહીં.
એ લોભિયા માણા, 5 રૂપિયાનો હંસો આવે કેતા હાના.
હાલે જો, હા જો,
5 રૂપિયાના આવે ને 10ની પેન્સિલ આવે.
તમે 5 રૂપિયામાં હું ત્યાં બંગલો સણાવલી હો?
પેન્સિલ તો તું બહુ ભાઈ ખબર છે વાપરે.
લોભિયા માણા.
આ એ બગાડ નાખ્યું છોકરીને જતા.
એ તો મલકની આવે દવા ભેગી. ભાઈ તો બે બે ત્રણ પડી. હા ના, પપ્પાને તો હું કરું હોય ભેગા કરીને થપ્પો મારવો હોય.
જો આ ત્યાં કે તો સારું કે હાલો હવે.
એ તો કોઈ દી ન કે હું તૈયાર હે.
હાલો હાલો, ભેગી થઈ ગઈ.
હા.
હાલો આવજો.
આવજો. મારે 5 વાગે આવી હો, યાદ રાખજે.
એ હા. તો જો અટાણ વાગી ગઈ 12:30. કામ બધું મેં કરી લીધું હે ને 12:30 વાગી ગયા હે ને આહાના જઈએ નિહાળે. હું તો જો બેસી ગઈ, હજી રાંધવાનું બાકી છે. લોટ આવી ગયો હે તે ડબરામાં ભરી લઈએ અને રોટલી કરવાની છે. રોટલી કરવાની ઈચ્છા નથી, રોટલો કરવો હોય ને મગ પલાળવા મૂકી દીધા હતા ને બાફાઈ ગયા હે. તો હેને લહણ ફોલવાનું હે. લહણ ફોલતી ફોલતી મને વળી યાદ આવ્યું કે હે ને આહાના નાસ્તા પેટી નહોતી ભરાણી, તે પછી ભરી ને હું જો લહણ ફોલું. મને લહણ ફોલતા એટલો કંટાળો આવે, વાત જવા દે. લહણ એક રીતે લહણ વગરનું શાક કરવું મારે, એવું જ થાય, ટ્રાય કરું. લીલા મરચાં નાખીને હે ને મગ વઘારવા. ને જો આમાં લોટ આવી ગયો હે, થેલી ભરાય. તો જો આપણે લહણવાળી ચટણી કરી, લીલા મરચાં ખાંડી ને મગ વઘારી નાખ્યા હે. એક દી મારે છે ને લહણ વગરનું શાક વઘારવું, લહણ વગરનું શાક એને ઝીકી દેવું, ન હલાવું થાય ન કોઈ દી. શું કહેવાય, એવા અખતરા કર્યા નથી ને અખતરા કરવાય ને લહણ વગર શાક ઝીકવાના. ને જો આહાને ભણવા વહી ગયો ને એમાં બેન ભૂતા હે, એટલે મને કલાક અડધી કલાક એટલી નિરાતી છે ને કે વાત જવા દે, તો આપણા બેન ઉઠી જાય. અટાણે તો જો ભૂતા હે.
નવરાવી, માલિશ કરી, તે દિલ મોકરાઈ જાય ને છોકરાનું, તે ઘડીક વાર ઘેન છડીએ તે હુતી રહીએ. 1:30 વાગ્યા સુધી હુતી રહીએ. પછી એના પપ્પા 1:30 વાગે આવીએ તો ત્યાં ઉઠવાનું ટાણું થઈ જાય. પછી કલાક એક રમીએ ને પછી 2:30 3 થાય ને તો હુઈ જાય. પછી તો હુતી રહે, પછી તો વાંધો ન આવે. તો જો આવું હાલે હે. પછી આપણે મળીએ થોડીક વારમાં. Bye bye. 9:30 વાગ્યા હે. મેં આખી રોટલી કરી અને લોટ વધ્યો હતો ને તે આહાના કે મમ્મી મારે હે ને રોટલી કરવી હતી. જો આહાના મેં રોટલી શીખાડું. આવડે છે બેન રોટલી કરતા?
હા, મેં કોઈ બબલી બબલી દેખાયું.
બબલી બબલી ચીમકી ચીમકી ક્યાં
અરે
એવડી એવડી રોટલી હોય કે? જો આહાને રોટલી કેવડી કરી, એવડી હોય. અટાણેથી જો આહાના હારે જવાની પ્રેક્ટિસ ચાલુ થઈ ગઈ. હારે જઈને રોટલી કરીને પછી બધીને ખવડાવે ને, એટલી રોટલી બધીને તું કઈએ ખવડાવી ને કઈએ તું કરી લે.
હમણાં થોડા દિવસ પછી હું હા
હારે કામ હોય?
હારે માર ખાવાનો હોય.
હારે માર ખાવાનો હોય એવું કીને કીધું કે હારે જઈને માર ખાવાનો હોય?
કઈ
માર ખાવાનો ન હોય ત્યાં.
તો ત્યાં શું કરવાનું? તારે આરતી ઉતારવાની હોય.
ને મારી આરતી ને ત્યાં જઈને રોટલા કરવાના હોય, કામ કરવાનું હોય, પણ માર ન ખાવાનો હોય કે.
પછી પપ્પાને તું કેમ કીધા?
સમજે તમે હું બોલી બોલો લે, એ કે તું પપ્પાને કેમ ખીજાય, હું ખીજાય. ગાંડીની એમ હોય કે
એમ જ હોય ને,
એમ ન હોય, એમ બોલતી નહીં.
એમ હોય.
જો તો કેવું બોલે અટાણે છોકરા. હું કેતી પપ્પાને ખીજાણી?
તે નથી હવે મારી ઓલી બેન હતી ત્યાંથી ને પપ્પા આઈસ્ક્રીમ ને ગુલ્ફી લઈ આવ્યા હતા.
હા
પપ્પા આવી સીધા ફ્રીજમાં રાખી દીધી હતી. પછી અલવીરા હુआ હતા રોતી હતી પપ્પા હાટું. પછી અમે બે જાગતી હતી.
હા બધા.
પછી અમારી માટી કોઈ બહાર નથી. પછી હું સુઈ ગઈ.
હા, આના ગુલ્ફી ખાધા વગરની હોય ને હુઈ ગઈ. ગુલ્ફી લઈ આવ્યા હતા ને તે મારે જીકા મારે ઝઘડો થઈ ગયો તો તે આહાના યાદ રહી ગયો. આહાના ગુલ્ફી ખાધા વગરની હુઈ ગઈ હતી, પછી ઉઠીને ખાધી તો.
ના ના, અલવીરા જાગતી હતી ને પછી હું જાગતી હતી.
જાવું હે આહાના રોટલી કરે હે. એમ રોટલી ના કરવાની હોય, ગોરીંડું વારવાનું હોય, લોટ નાખવાનો હોય, તેલ નાખવાનું હોય. અટાણથી પ્રેક્ટિસ કરવા માંડો, મોટા થાય ને તો રોટલી કરતા આવડી જાય.
શું કર તો તાર પ્રેક્ટિસ કરે તો ઘરમાં નથી કરવી, મારી રીતે કર.
કા પટપટવાળી થતી. મેં જો ચૂલો હે ને હેઠો ઉતાર લીધો. ઊભા ઊભા રોટલી કરતા મન જીખે ને આરો થાય ને રોટલી પાછી વધારે કરવાની હોય ને પછી થાકી જવાય. ને આજ છે ને મારે હવાની બીપી જીક લો હતી અને આવું કામ કંઈ ઉકલતું જ નહોતું ને એમ થાય કે હું ઝપટ હે ને ખાટલામાં પડી જાઉં. વાંખે અંધારા આવી જતા હતા. એ પછી અટાણે રોટલી કરવી હતી ને તે હું કહું વળી ક્યાંક અંધારા બંધારા આવી જાય ને ક્યાંક રોહોડામાં ઢીંગલો થઈ જાવ. એ પહેલાં હે ને ચૂલો હેઠો ઉતારો. પછી બેઠા બેઠા હે ને રોટલી કરી. પછી આ હે ને મેં શરબત પીધો હતો, એને ખબર ને પપ્પા લઈ આવ્યા હતા પાઇનેપલનો. એ શક્કર જેવું આવતું હતું, પછી ઠંડુ ઠંડુ પીવાનું મન થયું હતું, એ પપ્પા લઈ આવ્યા હતા, પછી હું પી ગઈ. એમાં તું બાજુ ઉઠી ગઈ છે. હે ચેકના નીંદરમાં છે એ હજી. હિંચકો નાખીને તો સુઈ જાય. ને લેસન કઈ કરવાનું છે આ? જો લેસન કરતી કરતી વાં વહી ગઈ. લેસનમાં શું આપ્યું આજ? શબ્દ. ને ખાટલો વાંથી અહીંયા ઢહેડીને અહીંયા બેઠી. ને હે ને ગરમી હાસુ કેમ થાય કે હે ને સુમાહું વયું ગયું, સુમાહા પછી શિયાળો નહીં, સુમાહા પછી પાછો ઉનાળો આવી ગયો એવું લાગે, એવો બફારો થાય છે. યાહાને છે ને ખાટલો અહીંયા અહીંયા હતો ને ત્યાં અહીંયા વૈસો વૈસો ઢહળી લીધો પંખા હેઠે. અહીંયા ટીવી જોતી જોતી હે ને લેસન કરતી હતી. ને હાલો રોટલી કરી લીધી હોય તો મૂકો હવે, લેસન કરાવવું હોય. હા ને લેસન કરાવવું પડે પાછું તમારે, ન કરે નહીં. ને આ જો આમાં તુબાનું રમકડું હતું ને તે તૂટી ગયું. એટલે હે ને એના પપ્પાએ મીશોમાંથી કે કેવાકમાંથી ઓનલાઈન મગાવ્યું હતું, એ આમ ખખડાવી ખખડાવીને એકોનો ભાગ વયો ગયો, તૂટી ગયું બિસારું, મોત આવી ગયું એનું. તો હાલો આજના વિડીયોને અહીંયા કરું એન્ડ. પાછા આપણે મળ્યું એક કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધીમાં મારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને સબસ્ક્રાઈબ ન કરો તો કંઈ નહીં, ખાલી એક લાઇક તો આપી શકો ને, તો એક લાઇક કરીને જાજો. અને પાછા આપણે મળ્યું એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.